સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારા કોઈ સ્નેહી સ્વજન જે વર્ષોથી ભક્તિ સત્સંગ કરતા આવ્યા છે, તેઓ આયુષ્યને કિનારે આવી પહોંચ્યા છે, તો હવે નિત્યક્રમ ભક્તિમાં તો એ શું કરવું તે અંગે તમારો પ્રશ્ન છે. ઘણા લાંબા કાળના ભક્તિ અને સત્સંગના બળે એટલું તો મુમુક્ષુને બુદ્ધિથી સમજાય કે આ દેહ એ પોતાનો અશાશ્વત વાસ છે. કાયમી ધોરણે વર્તમાન દેહમાં રહેવાની ઈચ્છા હોય તો પણ તે અસંભવિત જ છે, બની શકવાનું નથી. પ્રભુશ્રીજી કહેતા કે ભાડાની વેલ ઉડાડી મેલ. ઘર બદલી કરવાનું છે, બહુ ગમી ગયું હોય તો પણ બદલી તો કરવું જ પડે, પસંદગી નથી. રાગ દ્વેષ ગમો અણગમો ન કરે તો હિસાબ ચૂકતે થઈ જાય, નહીં તો ચોપડે ઉધાર એ તો આગળ ઉપર ચૂકવવા ફરી આવવું પડે. વાલું કે વેરી, લેણું કે દેણું, પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. એકવાર જો સમાધિ મરણ થયું તો સર્વકાળના અસમાધિ મરણ ટળશે. વચનામૃત પચીસની બારમી કોલમ. જીવતા તો કાગડા કૂતરા ઘોડા ગધેડા બધાને આવડે જ છે, મરતા શીખવાનું છે. મરણ પહેલાં મરતા શીખીને ફરી ફરી મરણ હવે મારે કરવા નથી, આ નિર્ધાર લેતા સમાધિ મરણની તૈયારી શરૂ થાય છે. આ ભાવ ઠેઠ સુધી ટકાવી રાખવા જ્ઞાનીઓનો બોધ છે, પણ ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છેક હે પ્રભુ હે પ્રભુ. હવે તો વધુ સાવધાનીની જરૂર છે. કિનારે આવેલું વાહન ડૂબે નહીં, નહીં તો કરી કમાણી ધૂળમાં મળી જાય. દશેરાના દિવસે ઘોડો થાકી જાય, બેસી જાય અને દોડે નહીં તો પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધના સમાધિમરણના પાઠમાં બોધે છે તે મુજબ શસ્ત્રોની તાલીમ નકામી, રણક્ષેત્ર જો ચૂકી ગયો. પ્રભુશ્રીજીએ પરમ કૃપાળુદેવ પાસેથી મળેલ સાધન ભક્તિના વીસ દોહરા, યમ નિયમ અને ક્ષમાપનાનો પાઠ અને સહજાત્મ સ્વરૂપ પરમગુરુ સ્મરણ મંત્રની ત્રણ માળા, આ ક્રમ મુમુક્ષુઓને બધાને આપેલ છે. આ સાથે સાત વ્યસનનો ત્યાગ, જુઆ આમિષ મદિરાદારી આહેટક ચોરી પરનારી. જુઆ એટલે જુગાર કે સટ્ટો, આમિષ એટલે માંસ, મદિરા એટલે બધા પ્રકારના દારૂ, દારી એટલે વેશ્યા, આહેટક એટલે શિકાર કે જાણી જોઈને જીવ મારવા તે, દાખલા તરીકે જંતુનાશક દવા વાપરી ઘેર કે ઓફિસમાં જીવ મારી નાખવા તે, અને પર નારી સ્વપત્ની સિવાય કોઈ પણ સ્ત્રીની ઈચ્છા તેનો ત્યાગ કરવાનો છે. સાથે સાત અભક્ષનો ત્યાગ, અને અહીં પણ મુખ્યત્વે અંજીર, મધ, માખણ અને દરેક પ્રકારના કંદમૂળનો ત્યાગ કરવાનો બોધ છે. તેમાં આદુ, લીલી હળદર, ગાજર, બીટ અને લસણ પણ ત્યાગવાના છે. રાત્રિ ભોજન પણ બાવીસ અભક્ષ્યમાંનું એક અભક્ષ્ય જ ગણાયું છે. સદાચાર સાથે આ નિયમો પાળતા ભક્તિ અને સ્મરણ મંત્રનું ફળ જલ્દી મળે છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં વારંવાર જણાવતા.
સામાન્યપણે આ પદો ગાઈ જવા કરતાં તે સાથે વિચારપૂર્વક ફેરવે તો વધુ લાભ થાય. શક્તિ અને શાતા હોય તો પોતે પૂજ્ય બ્રહ્મચારીજીના બોધમાંથી વીસ દોહા, ક્ષમાપના, સ્મરણ મંત્રનું મહત્ત્વ જે બોધામૃતમાં છે તે વાંચે, વિચારે તો વધુ લાભકારી થાય. અશક્તિ કે અશાતા હોય તો કોઈ વાંચે તે સાંભળતા સાંભળતા પણ વિચારી શકાય. એકાગ્રતાપૂર્વક સાંભળે તો પણ લાભ થવો સંભવે એવો બોધ છે. સ્મરણ મંત્રના ઉપયોગમાં ભક્તિના વીસ દોહરા કે ક્ષમાપનાના પાઠમાં એકાગ્રતાપૂર્વક લક્ષ્ય રહે અને દેહ છૂટી જાય તો તે સમાધિ મરણની ગણતરીમાં આવે એમ પૂજ્ય પ્રભુશ્રીજીએ બોધમાં જણાવ્યું છે. ભક્તિ, સત્સંગ કે સ્મરણ મંત્ર અને વાંચન વિચારમાં ચિત્ત જોડવાનું છે. કેસેટ, સીડી, ડીવીડી વગેરે મૂકી યંત્રવત ભક્તિ થાય તે કરતાં ઉપયોગ સાથે કરવામાં આવે તો પરમાર્થ લાભ હાંસલ થાય. એમ થાય કે હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. શેરડો પડે, અનંતાનુબંધીની ભેખડો તૂટે. ઘરમાં, જમીન જાગીરમાં, ઘરેણામાં, બેંકમાં પડેલ એફડી વગેરેમાંથી ચિત્ત પાછું વાળી જ્ઞાનીના બોધમાં ચિત્ત ચોંટાડવાનું છે. તેમાંથી કાંઈ સાથે આવવાનું નથી, તે છોડે જ છૂટકો છે. તેમાં મારાપણાનો ભાવ છોડવા જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. એમ ન થાય તો પણ તે બધું અહીં જ પડ્યું રહેશે, માત્ર પાપ સાથે આવશે અને ફરી નાગ, કૂતરા, ગરોળા થઈ તે તે સ્થળે જન્મવું પડે એવો શાસ્ત્રમાં ઘણા સ્થળે ઉલ્લેખ છે. સ્વજન, સ્નેહી, પરિચિત બધા ઋણાનુબંધે મળી આવ્યા છે અને હવે ફરી તેને તે રૂપે કોઈ મળવાના નથી, છોડવા જ પડશે. ફરી મળશે તો ક્યાં ઓળખાવાના છે? એ નિર્ધાર લઈ પતિ પત્ની, પુત્ર પુત્રી, કાકા મામા, સાસુ વહુ, આ ભવના બધા નાટકના પાત્રો. નાટક પૂરું થતાં તે બધા પાત્રો તે રૂપે હવે ક્યાં રહેવાના છે? અનાદિ વિશ્વના રે, પછી કહો મળીશું ક્યારે? એ રૂપે ક્યારેય નહીં, ક્યારેય નહીં. ફલાણાને મળી તેનું મોઢું જોઈ લો, ફલાણાની ભલામણ કરતો જાઓ, અમુકની કાળજી રાખવા યોજના ઘડતો જાઓ, અમુકની ભવિષ્યની ગોઠવણ કરી લો. આ બધી કલ્પના માત્ર છે. સૌ પોતપોતાના પ્રારબ્ધને લઈને જીવે છે. સૌ સૌની બુદ્ધિ કર્મ અનુસારિણી તે પ્રમાણે પ્રવર્તે. જે ભક્તિભજનમાં ચિત્ત જોડી રાખે તો તેનું ભાવિ તેના હાથમાં છે. પાછળ રહેનારના ભાગ્યમાં, જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. કોઈ ખેદ કે ધોખો કરવાનો નથી. કંઈક નુકસાન થઈ ગયું તે વિશે આર્તધ્યાન કરવાનું છે જ નહીં. કરશે તો લેખે પણ લાગશે નહીં, માત્ર બાંધેલ પાપ સાથે લઈ જાય. કબીર કહે છે, આયા જબ લાયા નહીં, અંતે ના લઈ જાય. બીચ મિલી બીચ મેં ગઈ, ધોખા કરે બલાઈ. શું નુકસાન થવાનું છે? પોતાનું શું રહી જવાનું છે? રાખ્યું કંઈ રહેતું નથી.
અને મૂક્યું કંઈ જતું નથી. વળી તે શું લઈને આવ્યો હતો ને હવે શું ગુમાવ્યું? તેરા તો ક્યાં ગયા જો તું કરે હિસાબ, નંગા તું હી જન્મ્યા અબ લંગોટી લાભ. પાછળ રહેલ એ કફનનો ટુકડો તો ઢાંકશે જ. એક પૈસો પાપ વગર પેદા થતો નથી. પરિગ્રહ પાપનો પિતા છે. પોતાની હયાતી દરમિયાન જ સુપાત્ર દાન, જ્ઞાનદાનમાં દાખલા તરીકે વચનામૃત વગેરે છપાઈમાં મિલકત વાપરે તો એટલું લાભનું કારણ થયું. તે કર્મ શુભ કર્મ સાથે લેતો જાય. સૂતા પહેલાં શાંત ચિત્તે ક્ષમાપના બોલી, વાંચી, વિચારી, સાંભળી અને ચિંતવવું કે આહાર પાણીને ઉપધિ પચકું પાપ અઢાર, મરી જાવ તો જાવ જીવા જેવું તો આગાર. એટલે કે ખાવા પીવામાં, દેહના કાર્યોમાં કોઈ રસ ન હો અને ઉપધિ એટલે બધી જ વસ્તુઓ, સાધન સુવિધાઓ, કપડાં લત્તા એક પહેર્યા છે તે સિવાયના મારા ન હો, મારે ન જ હો. અહમભાવ છૂટે, મમત્વભાવ છૂટે, જીવ સમ્યક દર્શન સાથે દેહ છોડે તો તે ભવે કે ભાવિ એવા થોડા કાળે સ્વસ્વરૂપમાં સ્થિતિ કરે. પૂજ્ય બ્રહ્મચારીજી સ્વસ્વરૂપમાં સ્થિતિ કરે તેનો અર્થ મોક્ષ એ મુજબ કરે છે. સગા સ્નેહીઓ વ્યવહાર નભાવવા આવે તો તેઓએ પણ હાજરી આપી વાતો બધી સત્સંગ ભક્તિની જ કરવી. શરીર, રોગ, સંબંધ, લેણદેણની, દવા દારૂ કે શાતા અશાતાની વાતો ન કરતા ફક્ત સ્મરણ મંત્ર કે ભક્તિભજનમાં ચિત્ત ચોડે તો સ્વ પર કલ્યાણ સાધી શકે એમ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.